હે ભગવાન, મેં આ બ્યુટી પાર્લર ખોલ્યું છે, પણ મારું પાર્લર એવું હાલવું જોઈએ ને, એવું હાલવું જોઈએ ને કે આ જે ઝૂંપડા જેવી દુકાન છે ને એમાંથી મોટી બંગલાવાળી કાચની દુકાન બની જાય <laughs> તો પછી મજા પડે.
આ રાધડી, તે નવું બ્યુટી પાર્લર ખોલ્યું?
એ હા કંકુમાં, બ્યુટી પાર્લર ખોલ્યું છે, તમને દેખાતું નથી?
હા, એ તો ખરા હો. પણ રાધડી, હું તને શું કહું છું, આમ તો જો હું કેટલી બધી કરી સૌ, 60 વરાયની થઈ જાય તોય મને કોઈ છોકરો ગમાડતો જ નથી, અને મારે કરવા હે લગન, તો તું મને ધોરી કરી દઈશ?
એ કંકુમાં, તમને ધોરા કરી દઉં, પણ આમ જો પૈસા થાય હો.
કેટલા?
5000 રૂપિયા થાય છે.
હવે 5000 દઈ દો તને. આલે હાલ, પાંચ જ છે.
આલે મૂકી દે. હાલો તમે બેસી જાઓ હો.
હા, ધોરી થઈશ. હા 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 હા.
એ હાલી ગયું રે હાલી ગયું, રાધડીનું પાર્લર હાલી ગયું, હાલી ગયું રે હાલી ગયું, રાધડીનું પાર્લર હાલી ગયું, મજા પડી ભાઈ મજા પડી, આ રાધડીનું પાર્લર હાલી ગયું.
હરખી દોરી કરજે.
હા કંકુમાં, કાંઈ કેવું ન પડે તમારે.
બાબલો બ્યુટી પાર્લરમાં છે રે, પછી ધોળો થાય છે રે, પછી છોડ્યું ગમાડ છે રે. બાબલો બ્યુટી પાર્લરમાં દા છે રે, પછી ધોળો થાય છે રે, પછી છોડ્યું મને ગમાડ છે રે.
એ બબલા, આ ગીત ગાતો ગાતો ક્યાં જશે એમ?
એ બ્યુટી પાર્લરમાં જાઉં છું, રાધડીએ બ્યુટી પાર્લર ખોલ્યું છે ને ત્યાં ધોળો થવા.
પણ તારા બાપ બ્યુટી પાર્લર માં સોડિયું જાય, છોકરા નહીં.
તારા બાપ કાળા બૂટડા જેવા આપણે હોય તો પછી કોણ છોડ્યું ગમાડશે? કોણ તારો બાપ દીશે છોડી પછી?
હા, જા જા મારો પૈસા.
બાબલો બ્યુટી પાર્લરમાં જા છે રે, પછી ધોળો થાય છે રે, પછી છોડ્યું ગમાડ છે રે.
એની મને બ્યુટી પાર્લર માં જાય ધોરા થોડા થઈ જાય તો આપણો કાળિયો નો ધોરો થઈ જાય.
ઈ હાસુ તારું, કેવોક ધોરો થાય આપણે જોઈશું હમણે.
એ હાલી ગયું રે હાલી ગયું, રાધડીનું પાર્લર હાલી ગયું, મજા પડી ભાઈ મજા પડી, આ રાધડીનું પાર્લર હાલી ગયું. <laughs> આમ જો ડોશી, તમે અસલ મજાના રૂપારા અને જુવાન છોડી હોય ને એવા થઈ ગયા છો. <laughs>
એલા હા નહીં,
જોઈ લો જોઈ લો, આરીસામ જોઈ લો.
હા, હું તો કેવી અસલ રૂપાળી થઈ જાય. હવે તો આમ જો, હું આખા ગામના છોકરાને લબડાવી છો.
અને આમ જો કંકુમાં, બીજા કોઈને માર પાર્લરમાં આવવું હોય ને તો સીન જો કે રાધડીએ બ્યુટી પાર્લર ખોલ્યું છે એટલે આવે.
એ તમ તારે કાંઈ વાંધો ને સિંધી છો.
એ હા. અય પુડલી, હવે આપણું પાર્લર હાલી જાય છે લે. હારું હાલ આપણે અંદર જઈ.
બાબલો બ્યુટી પાર્લરમાં જા છે રે, પછી ધોળો થા છે રે, પછી છોડ્યું પટાવ છે રે. આ રાતડે બારી આય છે, એ હું ધોળો થવા આવ્યો છું. આ રાતડે બારી આય તો, એ હું ધોળો થવા આવ્યો છું.
શું બાબલા, તારે ધોરું થાવું છે?
હા, મારે ધોળું થવું છે.
પણ સોડિયું બ્યુટી પાર્લરમાં આવે કઈ નહીં, તું આવ્યો.
એ મારે ધોળું થવું છે, મેં તને કીધું ને, તું મને ધોળો કરી દે રાતડી.
પણ તારી પાસે પૈસા તો છે ને?
પૈસા તો જાજા નથી, ખાલી મારી પાસે 10 રૂપિયા છે રાતડી.
10 રૂપિયા છે?
હા.
તે તારા બાપ ધોરું થાવું હોય ને તો 5000 રૂપિયા થાય.
હા, મને ધોળો કરી દે, મેં તને કીધું ને. હા, મને ધોળો કરી દે.
એ વેતી નો થાય, 10 રૂપિયામાં કાંઈ નો આવે.
હા, મને ધોળો કરી દે.
આનું શું કરવું? એક કામ કરી, તું છે ને અંદરથી ઘઉંનો લોટ લેતી આય અને સોપડી દેવી અને કહી દેવી કે ધોરો કરી નાખ્યો ને 10 રૂપિયા લઈ લઈ. હારું જા હાલ. તાર ધોરું થાવું છે ને?
હા, મારે ધોળું થવું હે.
કરી દઉં હો, ઘડીક બેહી રે હમણાં. આખું વીસી જાય. એ હાલી ગયું રે હાલી ગયું, રાધડીનું પાર્લર હાલી ગયું, હાલી ગયું રે હાલી ગયું, રાધડીનું પાર્લર હાલી ગયું. મજા પડી ભાઈ મજા પડી, આ રાધડીનું પાર્લર હાલી ગયું. એ બાબુ, મેં છે ને તને ધોરો કરી નાખ્યો છે, હવે છે ને તું જોઈ લે, ધોરો થઈ ગયો.
હા, હું તો ધોળો શેતર થઈ ગયો. વાહ ભાઈ વાહ.
આમ જો, અને આ ધોરા થવાની દવા છે, 1 મહિના સુધી તું નાતો નહીં અને આ પાવડર જાવો ન જોઈ, નક પાછો કારો પડી જઈશ.
અરે એક મહિના સુધી નો નવરાત્રી તે કીધું એટલે મને.
હારું લાય 10 રૂપિયા.
હાલે. એ બાબલો બ્યુટી પાર્લરમાં ગયો તો અને ધોળો થઈ ગયો. હવે બાબલા છોડ્યું પટાવશે રે.
આમ તો જો હું આખી લોટ લોટ ભરાઈ ગઈ, પણ આમ જો પુડલી, આપણું પાર્લર હાલી જવાનું, કેમ કે 5 રૂપિયાનો લોટ સોંપડો અને 10 રૂપિયા લઈ લીધા. હારું હાલ.
એ કુશભાઈ, આપણા ગામમાં ખબર ઓલી કંકુ ડોશી કાયડી હે ને?
હા.
એ મને હવારે ડેરીએ ભેગી થઈ, આમ દૂધ ભરવા ગયા ને ત્યારે તે મને શું કે ખબર?
હે.
મને કે ગગજા, તારે મારી આ લગ્ન કરવા. હવે એની હારે લગ્ન કોણ કરે? એ કેટલી કાળી છે.
એટલે મને કીધું તું હું કે લગ્ન કરવા, મેં ચોખી ના પાડી દીધી.
ન હોય.
અય ગગજા, મને કીધું તો.
હાલે તારી, બધા બાબલિયાને પૂછ લીધું, બોલો.
એટલે આપણે બધા વાંઢા છે, પણ કાળી યાર થોડું લગ્ન કર્યું.
એ એ ઊભી રહે તો. એ આ તો કંકુ ડોશી જ નથી.
એટલે આન પણ આ તો કાળી હતી ને.
આ આટલી બધી તોરી કઈ રીત થઈ ગઈ? હે, એ કંકુ ડોશી, તો હવારમાં મને કહેતી હતી ને કે મારા લગ્ન કરવા હે. હાલ હાલ, મારે લગ્ન કરવા તારી હારે, હાલ.
મારા રોયા સાનો મુનો ઊભો રેને, તું કેટલો કાયડો અને હું કેટલી ધોરી. હું કોઈ દી તારી હારે લગન કરું? અને આમ જો, હવે તો હું સલમાન ખાન હારે લગન કરીશ.
એ એની વાત જવા દે, મારા હારે કહેતી હતી એનું હું.
તે તો મારા રોયા મને ના પાડી જ નહીં, ધક્કા મારે જા.
એ એ ડોશી, અમારા લગ્ન કરી લે. એ મારી યાર કરી લે, મારી યાર.
એક ન કરવા, આમ જા હાલો.
એ ડોશી, એ એ એ એ એ અમારા લગ્ન કરે.
એટલે એ જય.
એ.
એ કંકુ, એ કંકુ, એ કંકુ, તારી કિંમત કરી છે એની.
એટલે ટીટિયા, આ આપણા ગામમાં અમેરિકન ભૂરિયો ક્યાંથી ના આવ્યો?
શી ખબર?
એ અમેરિકાનો ભૂરિયો નથી, બાબલો છો, પેલા હરખું જોતો ખરો.
એટલે આ તો બાબલો એ. એ ભલામણા સાનુ બાનું ઘરે જઈને નાયા ને કૂતરા તોડી નાખશે શાક.
એ જો થોડો શેતર થઈ ગયો ને, હવે સોડિયું મને ગમાડતી નથી ને. આમ જો, હવે તો મારી વાંહે સોડિયુંની લાઈન થાય છે, લાઈન. થોડો થઈ ગયો એટલે તમને બળતરા થાય છે, હે?
એ ઘરે જાય રે, એની માસર મારી મારી તોડી નાખવાનું તું જોજે.
આ મારા રોયા બાબલાને મેં દૂધ લેવા 10 રૂપિયા દીધા, પણ હજીએ નો આવ્યો. હવે હટ આવે તો સારું. અરે બાપરે, ભૂત!
એ બા, ભૂત નથી, હું બાબલો છું, પેલા જોવો તો ખરા હરખું.
તે મારા રોયા આવો ભૂત બાવા જેવો થઈને ક્યાંથી આવ્યો?
એ બા, બ્યુટી પાર્લરમાં ગયો તો રાતડી પાસે ધોળો થવા.
પણ આમ જોતો કેવો હો, આ રાધડીના આવા નવા ધંધા હોય, હવે નહીં લે.
એ બા, રાતડીએ નાવા ના પાડી કે એક મહિનો તું નાતો નહીં, નકર તું કાળો બુટડા જેવો થઈ જાય, એટલે ધોળો અસલ થઈ જાય બા.
મારા રોયા સાનો મુનો લઈ લે ને, આમ જોતો કેવો ભર્યો હો. હાલ તને નવરાવો. આમ જોતો.